કેમ છે મિત્રો? જય માતાજી. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો આજે તમને એક મારો નવો વ્લોગ બતાવું. અહીં ડેમ કેવડી આવેલી છે અને નદી, ચાલો બતાવું. ધારીની મોટી નદી કઈ છે એ તમને પણ કહે. ચાલો તો બના રહેજો આપણા વિડીયોમાં. આ કયું ઝાડ છે, જે કોઈને ખબર હોય કોમેન્ટ કરીને કહેજો, ઠીક છે? જો કઈ નદી છે, જેને કોઈને ખબર હોય કોમેન્ટ કરી દેજો. અને બાકી એક નંબર ફર્સ્ટ ક્લાસ. જો કે આપણે દિવસે આવવાનો ટાઈમ રહેતો નથી, કામમાં બહુ રહેવી છે, કામ પણ જરૂરી છે અત્યારે. નવરે પણ જોઈએ તો વીડિયો બને એકાદો કે તો બ્લોગ બનાવી. જો આપણા વાડાની સામે એકદમ જો મોટો ટાવર આવેલો છે અહીંયા. કેનો ટાવર છે જે કોઈને ખબર હોય કહેજો, ઠીક છે? જો અહીંથી શું કહેવાય, આપણું ઘર છે, અહીંથી ઘર સામે દેખાય છે, કેવડું ઘર છે. ચાલો તમને બતાવું. આપણી વાંહે ફોન તો એક તો સારો હોય નહીં, બ્લોગ બનાવવા ઉતરી જાય કાંઈ. જે કોઈ સારું લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો અને આગળ તક બનાવી રહો, ઠીક છે? અહીંથી હનુમાન દાદાનું મંદિર પણ તમને હાલો બતાવી દઉં એક. જો આને શું કહેવાય, જે કોઈને ખબર હોય કહેજો, ઠીક છે? અહીંયા પણ ઝાડ છે, જો આ ઝાડ કેનું છે કોઈને ખબર હોય તો કહેજો કે કેનું છે ઝાડ, મને તો ખબર નથી. તો અહીંયા આરતી થાય છે અત્યારે. બહુ મોટી નદી છે, બહુ એટલે બહુ મોટી. અને આ સીધી પાલીતાણા નીકળેલી છે. કઈ નદી છે જે કોઈને ખબર હોય એ કહેજો, ઠીક છે? આ સીધી પાલીતાણા નીકળેલી છે. બહુ એટલે બહુ મોટી નદી એમ, એક નંબર છે. અહીંથી વ્યૂ બાકી આમ જોવો તમે ખાલી. અહીંથી બીજી નદી નીકળેલી છે જુઓ. અને અહીંયા હનુમાન બાપાનું મંદિર છે. જે કોઈને હનુમાન દાદાના દર્શન થાય એ કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાન દાદા, ઠીક છે? જો અહીંયા પણ ટાવર આવેલો છે, જો અહીંયા ટાવર આવેલો છે, અહીંયા ટાવર આવેલો છે, અહીંયા દાર છે પાણીનો.
જો તમે ખાલી અહીંયા સમસાણ આવેલું છે. અહીંયા શું કહેવાય, ભૂત થાય છે, જીવતી સુડેલું થાય હો. તો આપણી રાણી પડી છે, જીવતી સુડેલું ઓળખે, તમને ખબર છે? જોતી હોય તો લઈ જાજો. તો સામે લાઇટ દેખાય ને, આ સફારી પાર્ક આવેલો છે. એક મિનિટ ચાલ. સફારી પાર્ક અહીંયા આવેલો છે. પછી નદી આવેલી છે મોટી, તેનું નામ છે શેત્રુજી. સીધી પાલીતાણા નીકળે છે અને બહુ એટલે બહુ સારું છે અહીંયા. આપણે શું કહેવાય, વાડામાં સારું છે, વાડો પણ સારો છે. આ કયું છે અહીંયા આ ઝાડવા, જે કોઈને ખબર હોય એ કહેજો, ઠીક છે. એક નંબર ફૂલ આવેલા છે ને. જો આ કયું છે, જેને ખબર હોય કહી દેજો, ઠીક છે. ન ખબર હોય તો કાંઈ નહીં, મારી ઘોડ, મને ખબર નથી, મને ખબર નથી કેના ઝાડવા છે. બધા એમ કે આને કડું કડિયાટું કહેવાય, પણ હવે કેમ ખબર આપણને હું કેના ઝાડવા છે. તો મને આજે જો આગળ તક મજા આવે છે તમને આપણા વ્લોગમાં થોડો ને થોડો સપોર્ટ કરતા રહેજો ભાઈ જાણીને. અહીંયા આપણી ડાર્લિંગ પડેલી છે, આપણી રાણી. હા, આપણી રાણી છે. અને વગર તો બધું અધૂરું છે, ખબર છે, બધું એટલે બધું. અહીંયા પાણીની બોટલ પણ આપણે ભેગી રાખીએ. આ કેનું ઝાડ છે, જે કોઈને ખબર હોય એ કહેજો, ઠીક છે. ફૂલ પણ આમાં આવે છે. કયું ઝાડ છે એ ખબર હોય તો કહી દેજો કોમેન્ટમાં. તો સારું. જો અહીં લીમડો છે, અહીંયા વેલ છે, આ સમસાણ છે. જો આ એ તો જીવતી સુડેલું થાય, કાળી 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 સુડેલું જીવતી. તો સારું, આજના માટે એટલું જ. મળીએ ચાલો નવા વ્લોગમાં. બાકી જય માતાજી. ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો, ઠીક છે. જય માતાજી.